કેમ કે અત્યારે હું ચાલુ ગાડીમાં વીડિયો એટલા માટે બનાવી રહ્યો છું કેમ કે ઘણા બધા લોકો છે ને કેન્સલ જ કરી નાખતા હોય કે આપણે વીડિયો બનાવવા રહું તો બી મારે કેન્સલ કરી નાખશે, તો હું ચાલુ ગાડીમાં જ અત્યારે વીડિયો બનાવી રહ્યો છું. તો ચલો સૌથી પહેલાં કસ્ટમરને આપણે પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ પાલડી.
તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરવું છે એક મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજના આજના બ્લોગમાં આજે હું તમને બતાવીશ કે આજે આખો દિવસ રિક્ષા ચલાવીને આપણે કેટલી સારી એવી ઇન્કમ કરી શકાય છે. તો આજે ફરીથી આપણે નીકળી ગયા છે ધંધા ઉપર. તો ગાઈસ, અત્યારે તમે ખાલી ટાઈમ જોઈ લો, બાર વાગીને આઠ મિનિટ થઈ ગઈ છે. અને આજના બ્લોગમાં તમને ખાસી બી એવી સારી એવી તમને ઇન્ફોર્મેશન આપવાનું છે કે આજે તમને ટિપ્સ બી આપવાનું છું કે એવી સારી એવી કે ઘણા ટાઈમથી અત્યારે હું બ્લોગ નથી બનાવી રહ્યો, કેમ કે થોડુંક ઘરનું કામકાજ ને એ બધું હતું, બરાબર. તો સૌથી પહેલાં આપણે તમને મારી ગાડીનો લુક બતાવી દઉં છું, તમે જુઓ પહેલાં આપણી ખાલી ગાડીનો જો. અને બીજી આ વસ્તુ છે કે આપણે જીજે સત્યાવીસ અમદાવાદ આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ નાખી દીધું છે. ખાલી લુક જોઈ લો તમે ખાલી અત્યારનું. પાછળ બી આપણે નામ લખાવડાવી દીધું છે. તો કંઈક આ આપણી ગાડી છે. તો આપણે જે ગાડીની અંદર કામકાજ કરાવડાવ્યું છે ને, તો ગાઈસ તમે જોઈ લો ખાલી આ બ્લેક કલરની સીટો નખાવડાવી હતી આપણી જોડે, એક નંબર મજબૂતવાળી. હા, જોઈ લો તમે ખાલી આ ઝાલર વાલર વગેરે. તો આજના બ્લોગમાં કંઈક ઘણા બધા લોકોની, મારા સબસ્ક્રાઈબરોની અને ઘણા બધા મારા કોમેન્ટ આવી હતી મારા વિડીયોમાં કે ભાઈ મારે અમદાવાદમાં અવાય કે ના અવાય. તો ભાઈ સૌથી પહેલાં તો તમને એ કહી દઈશ કે તમે અમદાવાદની અંદર જરૂરથી પધારો, મોસ્ટ welcome છે તમારા માટે. અને રિક્ષા તમે લઈ લો સારી એવી, અને રિક્ષા તો નવી જ લઈ લો તેમ ધારે કે કોઈ જાતની ચિંતા છે નહીં, કેમ કે અમદાવાદની અંદર એટલો જબરજસ્ત ધંધો થઈ રહ્યો છે ને. અને તમે મારા વિડીયોની અંદર જોતા જશો કે બે હજાર પચીસો રૂપિયાનો આરામથી રોજનો ધંધો કરી લીધો હોઉં છું, બરાબર. તો તમે પણ આવી જાઓ અને તમે પણ શરૂ કરી લો કેલા આજે તમે, બરાબર. અને ચલો સૌથી પહેલાં આપણે ગેસ ભરાઈ લઈએ, કેમ કે આપણી ગાડીમાં ગેસ ઓછો, બરાબર. તો સૌથી પહેલાં આપણે ગેસ ભરાઈ લઈએ ગાડીમાં અને આજના ધંધાની શરૂઆત કરીએ. એપ્લિકેશનની અંદર મળીએ. તો ફાઇનલી કહીશ અત્યારે આપણી ગાડી થઈ ગઈ છે ફૂલ. અને તમે વિચારતા તો હશો જ કે આ ભાઈ બાર સાડા બાર વાગે ધંધો કરવા નીકળે છે, બરાબર. તો ગાઈસ આખું ગામ ધંધો કરીને ઘરે જાય અને પછી આપણે ચાલુ કરીએ છીએ, તો આપણને કોઈ એવી ટેન્શન નહીં, કેમ કે ઉપરવાળો આપણી જોડે છે ને, એટલે કોઈ જાતની આપણને ટેન્શન છે નહીં. તો ચલો સૌથી પહેલાં હવે આપણે સૌથી પહેલાં આપણે ત્રણે ત્રણ એપ્લિકેશનની અંદર આપણે ઓનલાઈન થઈ જઈએ અને જોઈએ કે સૌથી પહેલી રાઈડ આપણને શાની મળે છે અને કઈ એપ્લિકેશનની અંદર મળે છે. તો અત્યારે આપણે જે જમાલપુર આપણે ઊભા હતા, તો જમાલપુરથી આપણે આવી ગયા છીએ અત્યારે લાલ દરવાજામાં. તો કંઈક સાડા બાર વાગ્યાનો તમે બપોરના ટાઈમનો ખાલી લાલ દરવાજાનો નજારો તમને બતાવું છું અત્યારે.
આ આપણા ત્રણ દરવાજા કહેવાય છે લાલ દરવાજાના. અને સામે જે રહ્યું ને એ ભદ્રકાળી મંદિર જાય છે આ સીધો, અને આ સીધો રોડ તમારો ગાંધી રોડ જાય સીધો. તો અત્યારે આપણાના જમાલપુર બાજુથી તો રાઈડ ના પડી, તો સીધા આપણે લાલ દરવાજા આવી ગયા હતા. કેમ કે હવે લાલ દરવાજામાંથી અત્યારે આપણને ક્યાંકનું ભાડું મળે તો ગાંધી રોડથી તો આપણે લઈને નીકળી જઈશું ડાયરેક્ટ. તો આપણને લાલ દરવાજાથી આપણને એક પહેલી રાઈડ મળી ગઈ છે જે રેપિડોમાં છે. તો કંઈક એકસોના ફેર તો મેં કંઈ જોયું નથી વધારે તો. તો ચલો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ આપણે વસ્ત્રાપુર. અને તમને એ પણ બતાવીશ કે આનું ફેર કેટલું થયું હતું. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે કસ્ટમરના પિકઅપ કરી લીધા છે અને સીધા મળીએ હવે સીધા વસ્ત્રાપુર. બાપુ ઓટીપી બોલો ને. જીરો જીરો ચોર્યાસી. Okay done. તો ગાઈસ આઠ કિલોમીટર ખાલી મૂકવા જવાના છે. તો હવે સીધા મળીએ વસ્ત્રાપુર. તો આપણે જે રતન આપણે ગાંધી રોડથી જે આપણે રાઈડ ઉપાડી હતી રેપિડોમાં એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તેના પેલા ભાઈના ડ્રોપ કરી દીધા છે, જો સામે જઈ રહ્યા છે. તો એમનું કંઈક ફેર બન્યું હતું એકસો ને બેતાલીસ રૂપિયા. તો આપણે એમની જોડેથી કેશ કલેક્ટ કરી લીધું છે. હવે આપણે વસ્ત્રાપુરથી જોઈએ કે આપણને બીજી રાઈડ આપણને ક્યાંની મળે છે. તો આપણે વસ્ત્રાપુરથી આપણે બે મિનિટ બેઠા હતા તો આપણાના એક ઉબરમાં રાઈડ લાગી ગઈ છે જે ખાડિયાની જ છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ હવે ખાડિયા. તો ફાઇનલી ગઈ અત્યારે આપણે રાઈડ જે ઉબેરમાં લીધી હતી આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનું ફેર કંઈક છન્નું પોઈન્ટ પંદર રૂપિયા હતું એ કંઈ, તો આપણે એમને કમ્પ્લીટ કરી લીધી છે અત્યારે, બરાબર. અને આ કંઈક લાખાભાઈની પોળ કહેવામાં આવે છે. તો ગાઈસ અત્યારે તમે આ ખાલી ઘર જોઈ લો, ખાલી જૂનવાણી ઘર છે. કાકા કેટલા વર્ષ જૂના ઘર છે? ચારસોથી પાંચસો વર્ષ આ જૂના મકાન છે. અત્યારે તમે ખાલી આ મકાનની ખાલી લુક જોઈ લો તમે ખાલી એક વખત. અંદર એવું છે? ના ના, અત્યારે મારે રાઈડ પડી ગઈ છે ને એટલા માટે. અને જોડે અને જોડે જોડે છે ને અત્યારે આપણે એક પોટરમાં બી એક રાઈડ લઈ લીધી છે જે શાહપુર બાજુની છે. હે કંઈ નહીં, ખાલી વીડિયો બનાવું છું. ના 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 ના, એ તો બીજો છે. તો હવે આપણે પોટરના લોકેશન ઉપર પહોંચીએ અને શું પાર્સલ લઈ જવાનું છે ને એ પણ તમને બતાવીશ ગઈશ. તો મેં તમને જે કીધું કે અત્યારે પોટરમાં રાઈડ પડી હતી, તો એ પોટરમાં જે રાઈડ પડી હતી એ ગઈશ કેન્સલ થઈ ગઈ છે આપણે જોડેથી. હવે એક આપણાના એક રેપિડોમાં બીજી એક રાઈડ લાગી ગઈ છે, જે એમાં મેં એનું જોયું નથી કે કઈ બાજુની છે. તો ચલો સૌથી પહેલાં હવે આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર. અને તમને એ પણ બતાવીશ કે એમનું ફેર શું થયું અને કયા વિસ્તારની અંદર હતો એ પણ તમને બતાવીશ. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે જે રેપિડોમાં રાઈડ લઈને આવ્યા હતા એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, જે આ સોલા સાયન્સ સિટી રોડ ગણાય છે આનો. તો આ કંઈક આ ઓડાના મકાન છે અને તમે ખાલી એમનું ફેર જોઈ લો તમે, એકસો ને ઇઠ્યોતેર રૂપિયા એમનું ફેર થયું છે.
તો હવે આપણે આમના કલેક્ટ કરી લઈએ પેમેન્ટ અને પછી સીધા મળીએ આપણે બીજી રાઈડ ઉપર. તો આપણે જે ફ્લેટમાં જે ઊભા હતા તો ત્યાંથી આપણને એક ચાલીસ રૂપિયાની રાઈડ મળી ગઈ હતી, જે નવસો મીટર જ ખાલી મૂકવા જવાનું હતું. તો એમનું ફેર તમે જોઈ લો, ખાલી વીસ રૂપિયા જ બન્યું છે. વીસ રૂપિયા એટલા માટે કે વીસ રૂપિયા આપણા કસ્ટમરની જોડેથી કલેક્ટ કરવાના છે અને વીસ રૂપિયા આપણને ઓનલાઈન પે થઈ ગયા છે. હવે આપણે એક બીજી જોડે જોડે એક લક્ષ્મી બજારની રાઈડ ઉપાડી લીધી છે, જે ફરી પાછી કાલુપુરની છે, એ ઉબરમાં જ છે એ પણ રાઈડ જોઈ લો તમે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ લક્ષ્મી બજાર. તો જે આપણે સોલા હાઈકોર્ટથી જે આપણે રાઈડ ઉપાડી હતી તો એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, જે કાલુપુર રેલવે સ્ટેશનની હતી. તો આ કંઈક કાલુપુરનો વિસ્તાર છે, તમે જોઈ લો. ત્યારે ઓલમોસ્ટ બધું કામકાજ થઈ આવી રહ્યું છે અને આ બધું છે ને એ કાલુપુર રેલવે સ્ટેશન જાય છે. અને એમનું ફેર તમે જોઈ લો, કંઈક એકસો ને બેતાલીસ રૂપિયા કંઈક એમનું ફેર બન્યું હતું. તો આપણને રાઈડ આપણે આપણે ઉબરવાળી જે હતી એ કમ્પ્લીટ કરી લીધી છે. હવે આપણે અહીંથી જોઈ કે કાલુપુરથી આપણને ક્યાંની રાઈડ મળે છે હવે. અને હવે ભૂખ બી લાગી છે તો થોડુંક હવે રસ્તામાં જો આપણને ક્યાંક જમવાનો ટાઈમ મળી જશે તો આપણે જમી બી લઈશું. અને તમને ટીપ હું એ આપવાનો હતો કે અમદાવાદની અંદર છે ને ઘણા બધા લોકો રિક્ષા ચલાવવા માટે આવશે ને, બહુ જ બધા, બરાબર? તો પણ એ લોકોના પૈસા કમાવા માટે કોઈ પણ જાતની એને તકલીફ પડવાની નથી, બરાબર? તો તમે બે ઝીઝક તમે અમદાવાદની અંદર આવી જાઓ અને અમદાવાદની અંદર એટલો સારો એવો ધંધો છે, બરાબર? અને તમે પહેલાં ના હોય ને તો પહેલાં પાંચ ટાઈમ તમે રિક્ષા ચલાવીને જોજો અને ભાડેથી રિક્ષા લઈને, કે જેમથી કરીને તમને એક વસ્તુનો તમને ખ્યાલ બી પડે કે ભાઈ આપણાના રિક્ષાની અંદર કેવો સારો એવો ઇન્કમ થઈ જાય. અને તમે બિંદાસ તમે અમદાવાદની અંદર આવશો ને તો ભાઈ તો તમારો બેઠો જ છે તેમ તારા રમેશ સોનારા, બરાબર? તો તમને એની ટાઈમ એની વે ગમે ત્યારે બી તમને કોઈ પણ જાતની તકલીફ પડે ને તો કમેન્ટ મને કરી દેજો અને આપણે રાત દિવસ માટે આપણે તમારા માટે સપોર્ટ કરવા માટે તૈયાર છીએ ગાઈસ. તો હવે જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. આપણને અત્યારે રાઈડ તો ના મળી, પણ હવે મેં કીધું ચલો પહેલાં સૌથી પહેલાં આપણે જમી લઈએ. કાલુપુર રેલવે સ્ટેશન છે અહીંયા કને. તો આપણે જો ઓનલાઈનની અંદર તો ગાડીની અંદર ઓનલાઈન તો છીએ જ આપણે. તો આપણે પહેલાં જમી લઈએ અને પછી આપણે વિડીયોમાં કન્ટિન્યુ થઈએ. અને જો બીજી રાઈડ પડી જશે તો આપણે એ પણ લઈ લઈશું આપણે.
તો ભાઈ હું કાલુપુર જમવા બેઠો હતો તો મને ખાતા ખાતા જ એક આપણને ક્વાર્ટર ક્વાર્ટરમાં રાઈડ લાગી ગઈ છે, જે ઈસનપુર બાજુની છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરના સામાન પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ ઈસનપુર, અને પછી એમનો તમને ફેર બતાવીશ કે એમનો ફેર કેટલો થયો છે.
ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે પોર્ટરનો જે સામાન મેં તમને કીધું હતું તો પોર્ટરનો સામાન આપણે પિકઅપ કરી લીધો છે, જે ખાલી બે થેલા જ લઈ જવાના છે, ઈસનપુર લઈ જવાના છે. તો સીધા આપણે ઈસનપુર મળીએ. અત્યારે આપણે જે પોર્ટરમાં રાઈડ લઈને આવ્યા હતા તો આપણે ઈસનપુર અત્યારે આપણે ડ્રોપ કરી દીધી છે. આ ઈસનપુર બ્રિજનો બ્રિજ છે અને અહીંયા કને આપણે ડ્રોપ કરી દીધી છે અહીંયા કને. હવે એમનું ફેર જોઈ લો તમે, કંઈક એકસો ને બોતેર રૂપિયા છે. હવે આમની જોડે આપણે પેસ કેશ કલેક્ટ કરી લઈએ. તો આપણે ઈસનપુરથી જ આપણને એક છે ને બીજી પણ એક રાઈડ લાગી ગઈ છે, જે પોર્ટરમાં છે.
તો એ કંઈક છીપા ગોવા મૂકવા જવાનું છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરની જોડેથી સામાન પિકઅપ કરી લઈએ. તો ફાઇનલી ગઈ અત્યારે આપણે જે પોર્ટરમાં રાઈડ ઉપાડી હતી, તમે પાર્સલ તમે જોઈ લો. આ ખાલી એક બોક્સ લઈ જવાનું છે જેની અંદર મેટ જે ખાલી લઈ જવાની છે. તો આના છીપા ગોબો ઉતારીને અને એનો ફેર બી તમને બતાવી દઈશ કે એનો ફેર કેટલો બન્યો. આપણે જે પોર્ટરમાં રાઈડ લઈને આવ્યા હતા જે અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. હું તમને એમનો ફેર બતાવું છું. નાઇન્ટી સિક્સ રૂપિયા એમનો કંઈક ફેર બન્યો હતો. આપણે કસ્ટમરની જોડેથી સો રૂપિયા કલેક્ટ કરી લીધા છે. તો આ કંઈક ભાઈ કોણ છે બોલે, ચંડોલા બોલતે ને ચંડોલા. આ તો આ ચંડોલાનો વિસ્તાર છે અને આપણા જે આ ખુરશીઓ બને છે આ બાજુ. તો પાર્સલ તો આપણે ડ્રોપ કરી દીધું છે. અને આપણા માસી છે નથી રહ્યા ને, આપણા માસી છે. લો ભાઈ બિલ્લી. તો હવે આપણે આમના વાડે જ જવાનું હતું, એ કેન્સલ થયું છે. હવે આપણે સીધા મોટેરા મળીશું. તો મોટેરા જતા જતા જો આપણને એક બીજી બી રાઈડ મળી જતી હોય બાજુની પોર્ટરમાં તો આપણે ઉપાડી લઈશું. એ જે મારા માસી છે એમના કીધા હતા, જો આ મારા માસી છે એમને આપણે ડ્રોપ કરી દીધા છે. જે મોટેરા સ્ટેડિયમ છે, તો આ આખું મોટેરા સ્ટેડિયમ છે, તમે જોઈ લો. અને આ મોટેરા સ્ટેડિયમની આ ગલી છે. તો આપણે એમને હવે ડ્રોપ કરી દીધા છે. તો આપણે મોટેરા સ્ટેડિયમથી આપણે જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે. મેં તમને જે કીધું કે એમના મેં મોટેરા સ્ટેડિયમ ઉતાર્યા, પણ એ એકચ્યુઅલી છે ને એમના મારા સગા માસી નથી. એમને ખાલી કુટુંબમાં જે નાનાથી મોટા અમે લોકો વારસ છીએ ને, તો મારા એ મોટો સંબંધ છે, તો એટલા માટે અમે લોકો એમને માસી કહીએ છીએ. તો એમને મેં મોટેરા સ્ટેડિયમ ઉતાર્યો તો એમને મને ત્રણસો રૂપિયા ભાડું આપી દીધું છે અત્યારે. અને અત્યારે હું મોટેરા સ્ટેડિયમ ઊભો હતો તો બે મિનિટની અંદર જ આપણને એક ઉબેરમાં રાઈડ લાગી ગઈ છે, જે કાલુપુર રેલવે સ્ટેશન બાજુની છે. તો આ તમે જોઈ લો, એમના આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ હવે, બરોબર? કે કે હવે અહીંયા જ છે કસ્ટમર. તો આપણે કસ્ટમરને પિકઅપ કરીને ડાયરેક્ટ આપણે સીધા મળીએ કાલુપુર રેલવે સ્ટેશન. અને તમને એમનું ફેર પણ બતાવીશ કે કેટલું થયું છે. અત્યારે આપણે જે મોટેરા સ્ટેડિયમથી જે રાઈડ ઉપાડી હતી ઉબરની અંદર, તો આપણે એ રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનો કંઈક ફેર બન્યું હતું એકસો ચાલીસ રૂપિયા. તો આપણે એમની જોડેથી એકસો ચાલીસ રૂપિયા આપણે કલેક્ટ કરી લીધા છે. અને એમને કાલુપુર રેલવે સ્ટેશન ઉતરવાનો હતો, તો આપણે કાલુપુર રેલવે સ્ટેશન એમને ડ્રોપ કરી દીધા છે. હવે આપણે જોઈએ કે આપણને બીજી રાઈડ આવી છે કાલુપુરથી આપણને કઈ એપ્લિકેશનમાં મળે છે. હવે આપણે કાલુપુર ઊભા હતા ને, તો આપણને મને કાલુપુરથી એક રાઈડ મળી ગઈ છે, તો એ જગતપુર ગોતાની છે. તો આપણે એમના ઉઠાઈ લીધી છે આપણે રાઈડ, બરોબર? તો પહેલાં આપણે નિકિતા બેનના આપણે પિકઅપ કરી લઈએ અને પછી ડાયરેક્ટ એમના સીધા મળીએ જગતપુર. અને એ બી બતાવીશ કે હવે મારું એમનું ફેર કેટલું થયું છે ઉબેરની અંદર, બરોબર? ચાલો, અત્યારે જે આપણે કાલુપુરથી આપણે જે રાઈડ લઈને આવ્યા હતા એ આપણે કસ્ટમરના ગોતા ડ્રોપ કરી દીધા છે. તો ગાઈસ, એમનું કંઈક ફેર તમે જોઈ લો, બસો ને એક રૂપિયા છે અને આમાંથી આપણને એકસો ને છન્નું રૂપિયા મળ્યા છે અને પાંચ રૂપિયા આપણી જોડે ટ્રીપ બેલેન્સ છે, બરોબર. તો ટોટલ આમની જે રાઈડ જે હતી એ એકસો ને બસો ને બે રૂપિયાની રાઈડ હતી અને ટાઈમ થઈ ગયો છે અત્યારે કંઈક સાડા આઠ જેવું વાગી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગોતાથી જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાંની મળે છે.
અત્યારે આપણે ગોતાની અંદર આપણે દસથી પંદર મિનિટ બેઠા હતા તો આપણને એક વેજલપુર બાજુની રાઈડ લાગી ગઈ છે.
તો કંઈક રેપિડોમાં છે, બરોબર. તો એ કંઈક બસો ને કંઈક દસ રૂપિયાની એવી કંઈક રાઈડ છે. તો કસ્ટમર જો અહીંયા સામે જ ઊભા છે,
તો કસ્ટમરને આપણે પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ વેજલપુર. આપણી જે ગોતાથી જે આપણે રાઈડ લઈને આવ્યા હતા ને એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે.
આ કંઈક એનું ફેર બન્યું છે, સોળ કિલોમીટરના બસો ને પંદર રૂપિયા છે આપણી જોડે.
અને આપણે જોડે જોડે છે ને એક ઉબેરમાં બી એક રાઈડ ઉપાડી લીધી છે. પાંચ રૂપિયા પણ બીજા લેવા પડે નહીં, પાંચ રૂપિયા છૂટા નથી. તો હવે આપણે ઉબેરમાં પણ જો અત્યારે રાઈડ ઉપાડી લીધી છે. તો હવે આમને આપણે સરસપુર લઈ જવાના છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરને હવે પિકઅપ કરી લેવી અને સીધા મળ્યા સરસપુરના. એમનો ફેર બતાવું તમને. હા, આપણે જે મેં તમને વેસાલાથી મેં તમને જે કીધું હતું ને કે એક મેં રાઈડ ઉપાડી છે ઉબેરની,
તો એનું કંઈક આ ફેર બન્યું હતું એકસો ને સોળ રૂપિયા. અને આમાં એકસો સોળ રૂપિયા એટલા માટે બતાવે છે કેમ કે ટોટલ એકસો ને વીસ રૂપિયાની રાઈડ હતી અને ત્રણ રૂપિયા આપણી જોડેથી
ઉબેરની અંદર આપણા જમા થઈ ગયા છે. તો આપણે ઉબેરવાળા આપણા ત્રણ રૂપિયા પ્લસ આપ્યા છે. તો હવે આ તો રાઈડ આપણે કાલુપુરમાં આપણે કમ્પ્લીટ કરી લીધી છે અને જોડે જોડે એક બાપુનગરની બી આપણે
રાઈડ ઉપાડી દીધી છે જે રેપિડોમાં છે અત્યારે.
તો કસ્ટમરને આપણે ફોન કરીને બોલાવી લીધા છે બારે, કાલુપુર રેલવે સ્ટેશનની બારે. હવે આપણે કસ્ટમરને પિકઅપ કરીએ અને સીધા મળીએ બાપુનગર. અને રાતના ટાઈમનું એમનું ફેર કેટલું થયું તો એ પણ તમને અત્યારે અત્યારે હું તમને બતાવીશ કે એમને એક્સ્ટ્રા પણ કેટલા આપ્યા છે અને તમને બતાવીશ એમને.
જોઈ લો ખાલી ગાઈસ, ત્રણ ત્રણ કિલોમીટરના આપણને નેવું નેવું રૂપિયા આપે છે, પચીસ રૂપિયા એક્સ્ટ્રા માધુપુરાના.
તો કેમ કે સાંજનો ટાઈમ અને રાત્રે દસ વાગ્યા પછી શું હોય છે કે ઉબેરની અંદર છે ને દોઢું ભાડું થઈ જતું હોય છે અને જે રેપિડોની અંદર છે ને અગિયાર વાગ્યા પછી થતું હોય છે. તો અત્યારે આપણે રેપિડોમાં રાઈડ ઉપાડી લીધી છે. તો કસ્ટમર આવે એટલે પિકઅપ કરીને સીધા મળ્યા બાપુનગર. મેં તમને જે કીધું ને અત્યારે કે રેપિડોમાં એક રાઈડ પડી છે, તો કસ્ટમરને મેં બારે બોલાયા ને અને કસ્ટમર આવ્યા નહીં અને રાઈડ કેન્સલ કરી નાખી. તો અત્યારે હું કાલુપુર જ બેઠો છું અત્યારે. હવે જોઈએ કે હવે રેપિડોમાં કે ઉબરમાં રાઈડ મળે છે કે નહીં આપણને, કેમ કે સાડા દસ થઈ ગયા છે અત્યારે.
તમે જોઈ લો ખાલી.
કેમ કે ઘરે જવાની તો અત્યારે ઈચ્છા નથી, કેમ કે છેલ્લું ભાડું તો એક મારીને જ જવું છે. કેમ કે કાલુપુર બેઠો છે ને એટલે મોટું ભાડું એક મારીને પછી સીધું આપણે ઘર માટે નીકળી ગયું.
હું અત્યારે કાલુપુર બેઠો હતો ને તો ખાસા ટાઈમથી મને રાઈડ નથી પડી રહી, પણ એક મગજની અંદર એક વસ્તુ ધારી લીધી હતી કે અત્યારે જે કીધું છે ને એક રાઈડ માર્યા પછી જ હું ઘરે જવાનો છું. તો ફાઇનલી અત્યારે આપણે એક રેપિડોમાં રાઈડ ઉપાડી લીધી છે અત્યારે, જે યુનિવર્સિટી એરિયાની છે. તો કસ્ટમરને બી અત્યારે જો પિકઅપ કરી લીધા છે.
હેલો.
તો હવે આપણે યુનિવર્સિટી જઈને આપણે એમનું ફેર પણ તમને બતાવીશ કે એમનું ફેર કેટલું થયું, અને પછી ડાયરેક્ટ આપણે આ જો લાસ્ટ રાઈડ પતીને પછી સીધા આપણે ઘરે નીકળીશું, પછી તમને મારી ઇન્કમ બતાવવાનો છે. તો આપણે જે કાલુપુરથી જે રાઈડ લઈને આવ્યા હતા ને એને આપણે અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે.
તો આ વસ્ત્રાપુર લેકનો કંઈક વિસ્તાર છે, તમે જોઈ લો. ખાલી સાડા અગિયાર વાગી ગયા છે, ખાલી પબ્લિક જોઈ લો ખાલી તમે. અને એમનું કંઈક ફેર થયું છે એકસો ને ત્રેપન રૂપિયા. ગુરુકુલ્લા નથી જવું અત્યારે.
તો હવે આપણે વસ્ત્રાપુર ઊભા છીએ, તો વસ્ત્રાપુરથી જો આપણને પાલડી બાજુની કાં તો જમાલપુર બાજુની રાઈડ મળે તો સીધા હવે આપણે ઘરે નીકળી જઈશું અહીંથી. અને તમને એ પણ બતાવીશ કે આપણી ઇન્કમ કેટલી થઈ છે, બરોબર. આપણે જે વસ્ત્રાપુરમાં ઊભા હતા ને તો આપણને એક ઉબરમાં પાલડી બાજુની રાઈડ લાગી ગઈ છે, તો આપણા માટે બહુ પ્લસ પોઈન્ટ થઈ ગયો છે અત્યારે આપણા માટે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ પાલડી. અને હું તમને એ પણ બતાવીશ કે એમનો ફેર કેટલો થયું છે ગાઈસ, બરોબર. કેમ કે અત્યારે હું ચાલુ ગાડીમાં વીડિયો એટલા માટે બનાવી રહ્યો છું કેમ કે ઘણા બધા લોકો છે ને કેન્સલ જ કરી નાખતા હોય કે આપણે વીડિયો બનાવવા રહું તો બી મારે કેન્સલ કરી નાખે, તો હું ચાલુ ગાડીમાં જ અત્યારે વીડિયો બનાવી રહ્યો છું.
તો ચલો સૌથી પહેલાં કસ્ટમરને આપણે પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ પાલડી.
તો આપણે જે વસ્ત્રાપુરથી જે આપણે રાઈડ ઉપાડી હતી અત્યારે આપણે પાલડીમાં કમ્પ્લીટ કરી લીધી છે.
કંઈક એમનું ફેર એકસો ને ઓગણીસ રૂપિયા પડ્યું હતું, એકસો ને ઓગણીસ રૂપિયા એમનું ફેર થયું છે કંઈક. તમે જોઈ લો અને ખાલી અત્યારે ટાઈમ જોઈ લો, અગિયાર વાગ્યે આડત્રીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આને આપણે કમ્પ્લીટ કરી લઈએ.
હવે આપણને ક્યાંય બી નહીં, આપણને હવે ક્યાંય પણ નહીં રાઈડ મળશે તો આપણે ઉપાડવાના નથી, કેમ કે હવે આપણને ભૂખ બી જબરજસ્ત લાગી છે અને ટાઈમ પણ વધારે થઈ ગયો છે હવે. તો હવે સૌથી પહેલાં હું ક્યાંક સારી એવી જગ્યા જોઈને તમને હું મારી ઇન્કમ બતાવું છું હવે તમને, બરોબર.
ગાઈસ હવે આપણે હું તમને મારી આજની ઇન્કમ બતાવવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં તમે ટાઈમ જોઈ લો, રાતના પોણા બાર થઈ ગયા છે અને આપણે કંઈક સાડા બાર પોણા એક વાગે આપણે ગાડી કાઢી હતી આપણે, બરોબર. તો હું તમને આજની મારી ઇન્કમ બતાવું છું કે મારી ઇન્કમ કેટલી થઈ છે. તો સૌથી પહેલાં તો ગાઈસ અત્યારે તમે મારી ઓનલાઈનની જે ઇન્કમ રહી ને એ નવસો ને કંઈક સત્તાણું રૂપિયા છે અને કેશ ઇન્કમ તમને બતાવી દઉં છું અત્યારે.
સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાત, સાતસો, આઠસો, નવસો, હજાર, હજાર ને એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક અગિયારસો, અગિયારસો ને વીસ રૂપિયા. તો પ્લસ આપણે અગિયારસો ને વીસ રૂપિયા કરીએ તો અગિયારસો ને વીસ. તો ગાઈસ તમે જોઈ લો કે એકવીસો ને સત્તર રૂપિયાનો મેં આજનો ધંધો કર્યો છે. કંઈક સાડા દસ કે અગિયાર કલાક મેં ગાડી ચલાવેલી. તો ગાઈસ તમે જોયું કે મેં કેવી સારી એવી ઇન્કમ કરી લીધી અને ઉપરવાળાની મહેરબાનીથી આપણને ધંધો મળી રહી છે અને તમારા બધાની દુઆઓથી આપણને બહુ સારી એવી ઇન્કમ થઈ જાય છે. તો ગાઈસ તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પ્લસ બીજી વસ્તુ એ પણ કે તમે મારો વીડિયો તો જોવો છો પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા અને શેર બી નથી કરતા. તો ગાઈસ હવે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, હવે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જે પણ મારા નવા માણસો છે એના માટે. તો અત્યારે ખાલી રાઈડો જુઓ કેટલી મોટી મોટી પડે છે. તો ચલો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ હતું. હવે મળીએ નવા નવા બ્લોગની અંદર. તો ચલો જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અરે હા, અત્યારે જે મેં તમને જે ઇન્કમ બતાવી એ કંઈક એકવીસો ને સત્તર રૂપિયા જે ઇન્કમ હતી ને, તો ગાઈસ એની અંદર એવું છે ને કે હજી જે મારા રેપિડોની અંદર જે અત્યારે જે મેં તમને રાઈડ બતાવી હતી ને એ કંઈક ત્રીસ રૂપિયા એની અંદર ઓનલાઈન બી આવ્યા હતા આપણી જોડે, એ વોલેટમાં પણ હતા. તો આપણે એ પણ ત્રીસ રૂપિયા આપણે એડ કરી લઈએ. અને પ્લસ ઉબેરની અંદર બી છે ને, ઉબેરમાં પણ એવી રીતના કંઈક વોલેટમાં આવેલા છે. તો સમથિંગ સમથિંગ આપણે ગણી લઈએ ને તો એના કંઈક ચાલીસ કે પચાસ રૂપિયા, તો આપણે પચાસ રૂપિયા સમથિંગ આપણે સમજી લઈએ ને તો કંઈક એકવીસો ને બાણું રૂપિયા, એકસો ને એકવીસો ને સત્તાણું રૂપિયાનો કોઈક આજનો ધંધો થયો છે ગાઈસ.
તો ગાઈસ અત્યારે થોડોક માઇકનો ઇશ્યુ હતો એટલે મેં થોડી તકલીફ પડી ગઈ હતી. તો હું તમને એ બતાવવા જઈ રહ્યો છે કે આપણે આખા દિવસની અંદરનો જે ગાડીની અંદર જે ગેસ બળ્યો, તો હજી પણ આપણી ગાડીમાં એકસો ને વીસ રૂપિયાનો ગેસ બચી રહ્યો છે અત્યારે બી. તો હવે હું તમને એ બતાવીશ કે આખા દિવસની અંદર આપણે ગેસ કેટલો બળ્યો ને હું તમને એ બતાવવા જઈ રહ્યો છું ગાઈસ અત્યારે. તો ગાઈસ સૌથી પહેલાં તો હું તમને કહી દઉં કે આપણી ગાડીમાં બસો ને ત્રીસ રૂપિયાનો ગેસ કંઈક બળ્યો છે. તો એને આપણે માઇનસ કરીએ તો કંઈક આના પ્લસ હા આના પચીસ રૂપિયા જે આપણી પ્લેટફોર્મ ફીસ ઉબરવાળાની હતી અને કંઈક ઓગણીસ રૂપિયા જે રહ્યા એ રેપિડોવાળાની હતી અને પ્લસ ત્રણ રાઈડ આપણે જે મારી હતી એ પોર્ટરની અંદર મારી હતી, તો પંદર રૂપિયા આપણે એના માઇનસ કરી લઈએ તો ગાઈસ ઓગણીસો ને કંઈક આઠ રૂપિયાનો ધંધો છે. તો તમે જોયું કે આ દસથી બાર કલાક મેં ગાડી ચલાવીને તો એ ઓગણીસો ને આઠ રૂપિયાનો કંઈક ધંધો મેં કર્યો છે. અને જે ઓગણીસો રૂપિયા રહ્યો ને ગાઈસ એ બધું બાદ કરતા મારો પોતાનો ધંધો છે ગાઈસ.